બાયપાસ ચોકડી ઉપર આવેલી એક હાર્ડવેરની દુકાનમાં ગતરોજ રાત્રિના અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ભરૂચ નગરપાલિકા ફાયર ફાઇટરોએ દોડી આવીને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચ શહેરમાં ગતરોજ રાત્રિના અચાનક વાતાવરણમાં આવેલા પલટા બાદ વાવાઝોડા અને ગાજવીજ બાદ કમોસમી વરસાદ વરસ્યો હતો ને જેના કારણે શહેરમાં આવેલા અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા શહેરમાં અંધારપટ છવાઈ ગયો હતો અને ભરૂચના બાયપાસ ચોકડી ઉપર આવેલી હાફિઝ હાર્ડવેરની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી અને આગની જાણ સ્થાનિકોએ ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરોને કરતા તેઓ ટીમ સાથે તાત્કાલિક સ્થળ ઉપર દોડી જઈ ચારે બાજુ અંધારપટ હોવા છતાંય ભારે જહેમત બાદ આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી.
આજ રોજ ભરૂચ શહેર ખાતે દહેજ બાયપાસ ખાતે હાફિઝ હાર્ડવેરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. 12 વાગ્યાની આસપાસનો બનાવ હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક વોટર બાઉઝર ટીમ સહિત તાત્કાલિક ઘટના સ્થળ પર આવી આગની પરિસ્થિતિને કાબૂમાં કરેલ છે. અત્રે જોતા કોઈ ઈજાનો કે કોઈ જાનહાનિનો કોઈ અહેવાલ નથી.